રાધનપુર પંથકમાં વરસાદની આતુરતાથી રાહ જોતા ખેડૂતો. પાટણ જિલ્લામાં હાલ અમુક તાલુકામાં છૂટો છવાયો વરસાદ પડ્યો છે, ત્યારે રાધનપુર તાલુકા વિસ્તારમાં ખેડૂતો આતુરતાથી વરસાદની રાહ જોઈ રહ્યા છે. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણો લાવીને ખેતી શરૂ કરી છે, પરંતુ પંથકમાં વરસાદ ન થવાના કારણે હાલ ખેડૂતો ભારે ચિંતિત બન્યા છે.
આ વરસાદની વાટ જોઈને બેઠા, બિયારણ બધું તૈયાર લાવી કમ્પ્લીટ બેઠા, તને બધું બિયારણ અને વરસાદની વાટ જોઈને બેઠા છે. ચાર બાપુજી વરહે વાવણી તૈયાર કરીને.
બિયારણ લાયા છો?
બિયારણ તો લાયા, 10 મણ દાળ લાયા છે, કપાસની થેલીઓ લાયા છે, બાજરીની થેલીઓ લાયા છે, મકાઈની 2 થેલીઓ લાયા છે, મગફળીની થેલીઓ લાયા છે. આ વરહે તો આ બધું વાવવાનું છે ને ઘરી પાછું લઈને આવવાનું.
જી.
રાત જોઈને બેઠા છે હવે.
શું નામ તમારું?
ગેમરભાઈ પરમા.
જુવાર, કપાસ, મકાઈ, બાજરી, મગફળી સહિતના બિયારણોની ખેડૂતોએ વાવણી માટે તૈયારી કરી છે.
હવે જમીન બધી તૈયાર કરીને અમે બેઠા છો. જો આ વરસાદ મેઘરાજા આવી જાય ને એમાં આદરા છે, આદરાનો આવે તો કે વરસે આદરા 12 મહિના પાછા બધું કઠોળ, કપા, બધું સબ દાળ, મકાઈ બધું તૈયાર કરીને બેઠા છે. એટલે ભગવાનને એ જ અરજ કરે છે કે હવે વરસો તો સારું કહેવાય. ગઈ સાલ તો થોડુંક ચેડે બગાડ્યું હતું, એટલે હવે હું જે થાય ખરી, એટલે ભગવાનને અરજ કે સારું કરે. હવે બીજું કાંઈ કહેવા માગતા નથી, બેઠા.
સારા વરસાદની ખેડૂતો અપેક્ષા કરી રહ્યા છે, ત્યારે એક માનવતાના ધોરણે આપણે પણ મેઘરાજાને અમીદૃષ્ટિ કરવા પ્રાર્થના કરવી જોઈએ. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.